રીંગણા ધોઈ નાખીએ આપણે, દવા વિનાના છે રીંગણા. જો અમારા મેથળા ગામના રીંગણા તમે. સણ આજે છે ને આપણે ભરેલા રીંગણાનું શાક બનાવશે. લસણ ભેળવી નાખીએ મરસા ભેગું. તમે જોઈ શકો છો વિડીયોમાં આપણે લસણ ભેળવીએ છીએ. ફૂલવડી ગાંઠિયા અને શિંગદાણા ખાંડી નાખી. ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે આજે રેસીપીમાં. સપટાના દાણા ખાંડી નાખીએ આપણે. રીંગણાનું શાક બનાવવાનું છે આખા, અને શિયાળાની અત્યારે સિઝન ચાલી રહી છે. તમે ગામડાના દેશી આખા રીંગણાનું શાક બતાવવાનું છે બનાવીને, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. નીલુ વ્લોગ 3માં બધાનું સ્વાગત છે અને આજે આપણે છે ને આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તમે કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને છે ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને રીંગણાનું શાક છે ને અલગ રીતે જ બનાવવાનું છે. જો આપણે ડુંગળી લીલી લઈ લીધી છે, હવે ઝીણી ઝીણી કટિંગ કરી નાખીએ આપણે.
રીંગણાનું શાક તો બધા બનાવતા જ હોય, પણ આપણે જે બનાવવાનું છે ને હાવ નવી જ અલગ રીતે જ બનાવવાનું છે. પછી આ રીતે તમારી ઘરે બનાવજો, ટેસ્ટ તમને જોરદાર લાગશે. ને અમારા મેથળાના સ્પેશિયલ રીંગણા હો. હિંગ, જીરું, હળદર, જીરું, તેલ એક પાવડો, આ બધું મિક્સ કરી નાખી. ખાંડ. આપણા આખા રીંગણાનો છે ને મસાલો ઓલરેડી કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે રીંગણા કટિંગ કરી નાખીએ આપણે. નાખવાના ચાર ચીરિયા કરીને પછી આ રીતનો બધો મસાલો છે ને આમ ભરી દેવાનો. જુઓ તમે, આખા રીંગણાનું શાક શિયાળામાં સ્પેશિયલ બનાવવાનું છે અને એકદમ નવી રીતે. અને જોઈ શકો તમે સપટાનું ફોલી નાખ્યું છે. આપણે બનાવવાનું છે આખા રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક શિયાળામાં સ્પેશિયલ બનતું અને આ સપટા ફોલી નાખેલા છે. અને બાજરાના રોટલા અને મેથરાના રીંગણા તમે જોઈ શકો. અમે તો એકદમ નવા જ અંદાજમાં બનાવવાનું છે. બનાવીએ આખા રીંગણાનું શાક શિયાળામાં સ્પેશિયલ. હવે આપણે બે કળશામાં પાણી રેડી દઈએ.
ચૂલો મૂકી દઈએ રીંગણાનું શાક. જો આપણે ચૂલા ઉપર મૂકી દીધું છે રીંગણાનું શાક, દેશી બાજરાના રોટલા.
એના પૂછો તો એ ન આપે, એ કલાકનો પગ માંગે.
તો હવે તો એ હવે અહીંયા વિજ્ઞાન એમ કે વિજ્ઞાન કે તું કથા કેમ કે છે આવે નહીં આવે છે.
હમ.
તને આપણે કહેવાની રીતે બધાને કીધું હતું, હવે આપણે બોલતા જ નહીં, તમારું સમાધાન કરવું બે જણ ન કરો તો તમારે બે ભાઈનું સમાધાન કરવું તો કરો, ન કરવું તો હું તમારે શાંતિથી થોડીક રીતે બોલ.
દેશી બાજરાના રોટલા દેશી ચૂલા ઉપર બને હો ભાઈ, જુઓ તમે. અને આજે બનાવેલું છે આખા રીંગણાનું શાક. તો દેશી ચૂલા ઉપર રોટલો કમ્પ્લીટ ચડી ગયો, તમે જોઈ શકો. તો
પેલા તમારું હરખું કરો પછી અમારું કરવાનું.
ભવાનીભાઈ કહી.
ગરમ મસાલો, કોથમરી, આખા રીંગણાનું શાક છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. બાજરાનો દેશી રોટલો.